ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હેમંતભાઈ ચન્નાભાઈ મારું, ગામ આદિત્યાણા, તાલુકો રાણાવાવ અને જિલ્લો પોરબંદર. તેઓ દલિત સમાજમાંથી આવે છે અને એમના માટે કોઈ સારું પાત્ર મળી જાય એટલા માટે મિત્રો આ આ ઓડિયો એટલો શેર કરજો કે હેમંતભાઈને યોગ્ય પાત્ર મળી જાય. અને ખાસ કરીને બહેનો આ ચેનલની અંદર બહુ ઓછા જોડાય છે, તો એમને કોઈ સંકોચ હોય કે અમારો નંબર જાહેર થઈ જશે, અમારો ફોટો જાહેર થઈ જશે, તો એવું આપણી ચેનલમાં કરવામાં આવતું નથી. અને એમને પૂરેપૂરી એમની પ્રાઇવસીનું અમે ધ્યાન રાખીએ. એમને ક્યાંય એવું પાત્ર એમના માટે હોય તો અમે એમને કોન્ફરન્સમાં વાત કરાવીએ અને એમનો ફોટો, એનો મોબાઈલ નંબર અમે ક્યાંય જાહેર કરતા નથી. તો બહેનો આ ચેનલની અંદર જોડાય એવો આગ્રહ રાખે અને એમને જોતું હોય એવું પાત્ર આપણી ચેનલ દ્વારા મળી જાય. અને આપણી ચેનલમાં આપણે ત્રણ ઓડિયા મૂકીએ છીએ, એક સવારે સાડા દસે અને બીજો ઓડિયો બપોરે સાડા બારે અને ત્રીજો ઓડિયો રાત્રે સાડા આઠે. તો મિત્રો આ ઓડિયા જોવાનું ચૂકતા નહીં. અને અને ઘણી વખત ભલામણના ફોન આવતા હોય છે કે મારા મિત્રને સંબંધ કરવાનો છે, મારા દીકરાને સંબંધ કરવાનો છે, અમારા સગામાં કોઈનો સંબંધ કરવાનો છે. અને મિત્રોને ખાસ વિનંતી છે કે તમે જે વ્યક્તિને સંબંધ કરવાનો હોય એમની પરમિશન લ્યો, એમને પૂછી અને પછી અમારી સાથે વાત કરો તો આપણે એનું રેકોર્ડિંગ મૂકીએ. તો આ ખાસ ધ્યાન રાખજો. અને હવે આપણે સાંભળીએ હેમંતભાઈ ચનાભાઈ મારુનું આ કોલ રેકોર્ડિંગ. હલો,
કેમ છો સાહેબ, મજામાં?
મજામાં મજામાં.
આનંદ?
આનંદ આનંદ.
બસ મેં કીધું સાહેબના વિડીયો કઈ મેં જો આજ ફોન કરવાનું મન થયું તો મેં કીધું હલો સાહેબ અમે વાત તો કરીએ.
ભાઈને કામ કર્યું.
એ તો કહું દયા તમારી, મેં કીધું સારું ફોન ઉપડી ગયો હતી. મેં કીધું નકર સાહેબ ને તો બહુ જાજા ફોન આવતા હોય. હું તમારે હવે સોશિયલ મીડિયામાં, હા સોશિયલ મીડિયામાં તમારા નંબર મૂકેલા હોય એટલે ટાઈમ ન મળે તમને પાંચ મિનિટનો.
ચાલુ ચાલુ છે, ચાલુ છે. હા, સાચી વાત છે. હા, ચાલુ છે. પાંચેક મિનિટનો ટાઈમ ન હોય એટલા ફોન આવે.
હા, શું હાલે સાહેબ, શાંતિ?
બરાબર. બસ બસ, જો શાંતિ છે.
સાહેબ હું હેમંત સરના મારું આદિત્યાણાથી વાત કરું છું.
બરાબર બરાબર
મારી ઉંમર પચીસ વર્ષ છે.
બરાબર બરાબર.
મારે એક જીવન સાથીની જરૂર છે, તો મારો વિડીયો અપડેટ કરી શકું છું?
હમ હમ વિડીયો મૂકીએ ને આપણે.
બરાબર. કોઈ પણ કાસ્ટ નહીં લાગે.
હમ
અને ટૂંકમાં અમે જો મજૂર માણસ છે, આદિત્યાણા ગામડામાં રહીએ. મારો એક ભાઈ છે એ કાલો છે, એ રાજકોટ સેન્ટિંગનું કામ કરે, કેમ કે એ ઘરમાં રહેતો નથી.
બરાબર. બરાબર છે.
બરાબર. અત્યારે અમે પપ્પા દીકરા બે છે અને મારે કોઈ પણ હું ધંધો કરી લઉં એટલે મારો માનો ને કે મહિનાનો પંદર વીસ હજારનો ઇન્ટરેસ્ટ છે. કોઈ કડિયા કામ કરી લો, કોઈ ખેતીવાડીનું કામ કરી લો. અમને બે બાપ દીકરો જ છે, મમ્મી નથી કે દીદી નથી.
બરાબર.
હા,
કેટલી ઉંમર છે તમારી?
પચીસ વર્ષ.
અચ્છા, પચીસ વર્ષ. કામકાજ શું કરો છો?
કામકાજ આપણે જો અત્યારે તો સાહેબ હું મારો હમણાં દરિયાનો ધંધો બંધ છે એટલે અત્યારે તો હું કડિયા કામમાં જાઉં, બાકી તો મારા દરિયાનો ધંધો છે એટલે એમાં અમારા વીસ બાવીસ હજારની મહિને આવક છે.
એમ.
હા,
દરિયા દરિયામાં શું?
સુપરવાઇઝરિંગનું કામ કરું. બોટું આવક જાવકની હોય ને એને માલ પાણી રાશન પાણી એવું લઈ દેવાનું શેઠ ભેગું.
હમ હમ બરોબર છે. કેટલીક આવક કીધી તમે?
હા, બાકી વીસ હજાર.
અચ્છા, વીસ હજાર જેવું આવે.
હા.
બરાબર છે. શું નામ છે તમારું?
હેમંત સના મારું.
હેમંતભાઈ
સનાભાઈ મારું.
ભાઈ સનાભાઈ મારું.
હા.
બરાબર છે. ગામ તમારું કયું કીધું?
આદતિયાણા, પોરબંદર જિલ્લો, રાણાવાવ તાલુકો.
આદત્યાણા. બરાબર છે. જિલ્લો તાલુકો કયો આવે?
પોરબંદર જિલ્લો આવે, રાણાવાવ તાલુકો આવે.
અચ્છા, રાણાવાવ.
હા, અને આદતિયાણાની બાજુમાં વિસ્તાર છે, ડંકી વિસ્તાર કહેવાય.
હમ હમ હમ.
અને કાસ્ટના દલિત છે, અટક મારું છે.
એમ એમ બરાબર.
હા,
હા જી. કેટલી ઉંમર છે તમારી?
પચીસ વર્ષ.
અચ્છા, સગાઈ કે એવું થયેલું છે અગાઉ?
નહીં નહીં, કઈ વસ્તુ નથી. એનું કાસ એનું કારણ કે સાહેબ અમારા મારા મમ્મી દીદી નથી ને એટલે કોઈ સગા સંબંધી કોઈ ધ્યાન નથી દેતા. બાકી આપણે કોઈ જાતનું કોઈ ખોટું બંધારણ નથી.
હમ બરાબર
ચા પાણી ખાલી માવો ખાવ છું, બરાબર. ગામમાં આવીને ગમે પૂછી શકો કે દારૂનું મને કોઈ જાતનું બંધારણ છે નહીં. અમે અત્યારે હાલમાં બે બાપ દીકરો જ રહીએ. મારા પપ્પા મજૂરી હોય જાવ ને હું મજૂરી હોય જાઉં છું, બરાબર.
બરાબર છે.
આપણે શું કે સાહેબ જો ઉંમરનું કે નાત ભાતનું નથી જોવાનું, ત્રીસ વર્ષ સુધીનું હોય ને તોય હાલે કોઈ પણ પાત્ર.
હા, બરાબર છે.
અને આપણે કોઈ કે ધોરું કે કાળું એ કઈ નથી જોવાનું, હાઈટ બોડી નથી જોવાની, બસ ખાલી એક આપણું ઘર હાસવે ને એટલે બસ.
એમ.
ને આપણે કઈ મજૂરી મોકલવું ને મજૂરી કરવા તમે બે બાપ દીકરો છે, બરાબર.
બરાબર છે.
અને જો કે બાય માણ આવી જાય તો પછી મારો રિક્ષા લેવાનો પ્લાન છે કે રિક્ષા લઉં ને તો મારે ઘરના આંગણે સાંજે સાંજ પડે ને તો ચારસો પાંચસો રૂપિયા મળી જાય,
બરાબર છે.
બરાબર.
એવું કેમ બાય આવે પછી જ રિક્ષા લેવી? પેલા લઈ લ્યો, શું વાંધો?
એટલે એમાં એવું છે કે પછી છે ને અત્યારે પેલા લેવામાં એમ છે કે હમણાં સાહેબ મકાન બનાવ્યા અને થોડુંક ખર્ચામાં છે, તમે ખર્ચામાં થોડુંક નીકળી જાવ ને અત્યારે પાછું ચોમાસું હાલે એટલે રિક્ષા તો મારે હમણાં લેવાનો વિચાર જ છે.
હમ હમ
હું એક બે જગ્યાએ જોવા ગયો હતો પણ મને નથી મેળ આવતો.
હમ બાય આવશે તો ખર્ચા ગાંઠના વધશે, કારણ કે લગ્ન કરશો એ ખર્ચો, પછી બાય આવશે તો એક બે બાપ દીકરાના ખર્ચા હાલતા છે, આ ત્રીજો ખર્ચો વધશે તમારે.
હવે સાહેબ આના વગર તો આપણે પાર પડવાના નથી.
એ તો છે, એ તો છે.
બરાબર.
હા, ના ના, એ હતા.
કેમ કે જિંદગીની અંદર
તો તમે તમે કીધું ને બાય આવે પછી રિક્ષા લેવી, એટલે હું તમને કહું છું, એના વિશે હું કહું છું.
હા હા
એ તો એમ જ હોય ને ભાઈ, ધંધો છે, લગ્ન છે, એ તો બધું જરૂરી જ છે ને ભાઈ.
હા હા પણ એમ એટલે એમાં શું છે કે સાહેબ જો આપણા ઘર ખુલ્લા રહે ને તો એમાં કોક માણા શું કે કે લક્ષ્મી વગરનું છે ને ઘર નકામું છે.
એ તો છે. વાહ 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 વાહ, ખરી વાત છે, ખરી વાત છે.
બરાબર. હું આ દસ વર્ષનો બાર બાર વર્ષની ઉંમર હતી ને સાહેબ તેદુના મારા મમ્મી એક્સપાયર થઈ ગયા.
ઓહો હો.
બરાબર. અને અત્યારે કોઈ અમારા હગાવાલામાં કોઈ અમારા પાછળ ધ્યાન દેવા વાળું છે નહીં અને અમે મજૂરી કરીને ખાઈએ સાહેબ.
હમ. ઓહ, બરાબર છે.
બરાબર. મારા પપ્પાને આંખે ઓછું દેખાય ને તો અત્યારે એ બિચારા પથ્થર કાપવાનું કામ કરે. હું કીક બેહાડવાની કોશિશ કરું પણ મારું અત્યારે એકલાથી ક્યાંય નથી પૂગું પૂરવાટ થતી સાહેબ.
પથ્થર કાપવાનું કામ કરે. હમ. નથી પહોંચાતું. તમારી વાત સાચી છે. ના ના, બરાબર છે.
બરાબર. ના આપણે કોઈ ખોટા ફેન ફતુર વાળા કે મોટા માણા કે કઈ જોતા નથી.
જોતા નથી, હા બરાબર છે.
બરાબર. આપણે આપણા લાયક માણા હોવું જોઈએ.
બરાબર. કેટલું ભણ્યા ગણ્યા તમે?
ભણેલમાં તો પાંચ પાસ છે સાહેબ.
એમ પાંચ ભણ્યા છો.
હા.
બરાબર છે, બરાબર છે. પછી તમારા ફેમિલીમાં તમે ભાઈ બહેન કેટલા?
અમે બે ભાઈઓ છે.
હા હા, બીજા ભાઈના મેરેજ થઈ ગયા છે?
ના, એ મારાથી મોટો છે અને ઈ ભાઈ કાલો છે.
અચ્છા, કાલો છે.
અને વરસ દિવસ થયા છે ને અત્યારે એ રાજકોટમાં સાપરમાં જ કામ કરે.
હે.
હા, અને એ ભાઈ ઘરે આવતો નથી.
હા, એનું કારણ?
એનું કારણ કે એને પોતાને મનોલેટે જીવી કે હું કે હાઈફાઈ જિંદગી જીવું, તો મારા પપ્પા કે વાંધો નહીં તું જીવ ભાઈ, બીજું હોય હું જેદું માંદો પડે તેદું ઘરે આવતો રહીજે.
હે. <laughs> હે.
હવે બીજું તો હું સાહેબ જીવતા જોગીને નાખી તો ન દેવાય.
હમ. ના ના, એ તો બરોબર છે, બરોબર છે.
દીકરો ગમે એવું ઉઠિયાણ હોય તો મા બાપને થોડો દવલો હોય.
એ તો છે. એટલે આમ સાંભળવાની તકલીફ છે કે ખાલી એમ બોલવાની પ્રોબ્લેમ છે?
નહીં નહીં, બોલતો એને ને સાંભળતો એને, તમે આમ જોવો એટલે એ હીરો ટૂંકો પડે.
હે. હે, એટલે એને એમ એને તમને
હા, એની ઇન્સ્ટા આઈડી છે લખન મારું.
હે લખન મારું.
હા હા.
હા.
પછી કેમ કે એને ઈ નકર ભણેલ ગણેલ છે.
વાહ.
અમે ભાણેજ અહીંના ગળુના છે, ચોરવાડ ગળુના.
હે. હા હા. હા.
અહીંયા મારા મામા ભેગો ને મારા નાની નાના ભેગો રહેતો તો બહુ ભણેલ ગણેલ હોશિયાર માણસ છે, પણ ભગવાને જીભ નથી દીધી.
હે.
હા
સાંભળવાનું બંધ ને ઓલું બંધ એવી રીતે છે ને?
હા હા.
બરાબર છે, બરાબર છે, સમજાય ગયું. બીજું તમારે કઈ જમીન કે એવું કઈ ખરું?
નહીં નહીં સાહેબ, એ ખોટું ન બોલે ને. મારે જો જમીન એ નથી, ખાલી બે મકાન છે.
બરાબર છે, એટલે બે મકાન છે.
હા, બે મકાન છે મારે.
બરાબર, એ આદિત્યાણામાં જ છે બે મકાન?
આદતિયાણામાં ડંકી વિસ્તારમાં, ગામડામાં જ આવે.
સમજાઈ ગયું. ડંકી વિસ્તાર કેમ બોલાય?
એટલે પહેલેથી નામ છે સાહેબ ડંકી વિસ્તારનું.
એમ એમ, હા બરાબર છે, બરાબર છે, બરાબર છે.
હા હા. આજથી પચાસ વર્ષ પહેલાનું નામ છે, એટલે ડંકી વિસ્તાર જ કહેવાય. તમે આદતિયાણાથી આવો ને એટલે સુનાન ભઠ્ઠા આવે, સુનાન ભઠ્ઠા વટીને પછી સીધો ડંકી વિસ્તાર આવે.
હા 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 હા. હા હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરાબર છે, બરાબર છે,
બરાબર. ના, અને આપણે જો સાહેબ મેં જે તમને અત્યારે વાત કરું નહીં તો હોલ કોઈ રેકોર્ડિંગ થાય છે જ, અને આ તો આખી દુનિયા સાંભળવાની છે.
બરાબર છે.
તો કોઈ પણ પાત્ર આપણી ઘરે આવે ને તો આપણે દુખી નહીં થવા દઈએ.
હા હા
બરાબર.
હા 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 બરાબર
જો અમે ગમે એવી મહેનત કરી લીધું, એનું કોઈ ના નથી.
બરાબર છે.
બે મહિના પાંચ મહિના અમે ગમે અમે આ દિવસના ગમે મજૂરી વયા જાહું, પણ ટૂંકમાં એને દુખી નહીં થવા દે. બાકી જે અમાર પાસે ભગવાન જે દીહે અમે ટાણે ખવડાવીશું અને ઘરનું ધ્યાન રાખે ઘરનું કામ કરેલું બસ.
એ બરાબર છે. તમારે કોઈ શરીરમાં કઈ ખામી?
ના, કોઈ વસ્તુની નહીં. તમને મારે વિદેશ જવાનું હતું, બે ફેરા તો મેં મેડિકલ કરાવ્યું, એક ફેરા લોકડાઉન થઈ ગયું ને
હા.
તે પછી પાછું ઓલું કેન્સલ થઈ ગયું વિદેશ જવાનું. ને હમણાં જવું હતું તો પપ્પાની ઉંમર થઈ ગઈ, તો પપ્પા કે કે ક્યાંક ઘરનું કરીએ, તો બે જગ્યાએ જોવા ગયા તો અટાણે સાહેબ ફેસિલિટી બધી પૂરી માંગે, પાંચ દાગીના માંગે, ને એટલી આપણી પાસે પ્રોપર્ટી છે નહીં.
ઓહો. હમ. પ્રોપર્ટી છે નહીં, બરાબર છે.
બરાબર. આ તો કોઈ વિદ્યાના માધ્યમથી જો કોઈ પણ મેળ આવી જાય.
ના ના, સો ટકા આપણે તમારો ઓડિયો મૂકશું અને તમારી કોઈ વાત સાંભળશે અને તમારા લાયક કોઈ એવું પાત્ર હશે તો તમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરશે.
બરાબર. હા હા
બરાબર છે.
હા.
બસ.
એટલે ડાયરેક્ટમાં એમાં એવું છે સાહેબ, તમારા થ્રુ જ કોન્ટેક્ટ કરાયો, તમારા થ્રુ જ કોન્ટેક્ટ કરાવજો, બરાબર?
તો કોઈ વાત કોઈ વાંધો નહીં, એટલે આપણે નંબર નથી નાખવો ને?
નંબર, હા, ના નંબર નથી નાખવો. એનું કારણ છે કે ભાઈ નંબર નાખવામાં છે ને અમુક વસ્તુ સાહેબ આપણે કઈ કામ ધંધામાં હોય ફોન ઉપાડી શકીએ ન ઉપાડી શકીએ.
હમ હમ. કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, આપણે નંબર તમારો નહીં નાખીએ અને
બરાબર. હા, તમા તમારા થ્રુ જ કોન્ટેક્ટ કરવાનો મારો.
ચોક્કસ ચોક્કસ, કાંઈ વાંધો નહીં, મારા થ્રુ કોન્ટેક્ટ થશે.
હા
કોઈ વ્યક્તિને જો તમે ધ્યાનમાં આવો અને તમારા માટે કોઈ એવું પાત્ર હોય તો એ મારો સંપર્ક કરે એટલે હું તમને જાણ કરીશ.
હા હા
બરાબર છે? એ રીતે આપણે મૂકશું.
હા.
બરાબર છે.
ખાલી એક જ સાહેબ, ભગવાન દયાથી એક જ વસ્તુ છે કે ગરીબાઈ છે મારે.
હમ હમ.
હું બાકી નથી કોઈ મારા શરીરમાં ફોલ્ટ કે નથી કોઈ મારે પાછળ સપોર્ટ દેવા વાળું.
એ તો આઈલા કરે ભાઈ, આમાં તો શું હોય. હમ, બરાબર છે.
કેમ કે મારે આજ પપ્પાની ઉંમર થઈ ગઈ ને સાહેબ, એની હિસાબે હું છે ને આ બધું દોડું.
હમ, બરાબર.
કેમ કે મારા પપ્પા હોય જાય તો પછી મારી પાછળ કોઈ ધ્યાન દેવા વાળું રહે નહીં હું.
હમ, બરાબર છે, બરાબર છે. સાવ સાચી વાત છે તમારી.
બરાબર. અને મેં મેં સર આ બાબતથી બે ત્રણ જણાના સોશિયલ મીડિયાના કોન્ટેક્ટ કર્યા, પણ તમે મારો ફોન ઉપાડ્યો. બાકી કોઈ આ એક મારું સાહેબ કરીને એના સાદી ડોટ કોમના વિડીયો આવે, પછી મનસુખભાઈ રાઠોડ છે, કોઈ ફોન ઉપાડતા નથી.
હાજી. હમ હમ. એમાં શું હોય છે, એમાં એવું હોય છે, એમાં એમાં એક એવું તમને હું વચ્ચે કહી દઉં, એવું કોઈ વસ્તુ થતી જ નથી અમારી ત્યાં કે તમારો ફોન અમારે ન ઉઠાવો.
મેં કીધું આ સાહેબ ફોન ઉપાડે તો. હમ
પણ કહેવાનું શું છે કે એટલા બધા વ્યક્તિના ફોન આવતા હોય છે, પછી સ્વાભાવિક છે એટલા ફોન તો મેન્ટેન કરીએ, પણ સામે અમારે પણ અમારે અમારા કામ હોય, અમે ક્યાંય બહાર ગયા હોય, અમારે કંઈક પ્રસંગ હોય છે, એટલે આમાં કોઈ વસ્તુ એવી છે જ નહીં કે મનસુખભાઈ છે કે મારું સાહેબ છે કે ફોન ન ઉઠાવે.
હમ હમ હમ. ના ના, એ તો વાત. હા. હમ.
બધાના ફોન ઉઠાવે, પણ બને શું કે કોઈ એવા પ્રસંગો હોય, અમારે ખુદને જવાનું હોય, ઘણી વખત તમારા મિસ કોલ હોવા છતાં અમે તમને ફોન ન કરી શકીએ.
અરે હા હા હા.
એનું કારણ હોય કે સાંજે પચાસ કોલ આવી ગયા હોય, પચાસ મિસ કોલ આવ્યા, સ્વાભાવિક છે. સાંજે બધા અમે અમે જોયું કે હાલો પચાસ મિસ કોલ છે, આમાં પચાસમાંથી કેની સાથે વાત કરવી કેની સાથે ન કરવી,
હમ હમ.
બરાબર.
અને પાછા સવાર પડે એટલે પાછા બીજા નવા કોલ ચાલુ થઈ જાય. એટલે ઘણી વખત એવું બને ચૂકાઈ જતો હોય, પણ આમાં શું છે કે ટ્રાય કરતું રહેવાનું હોય, આમાં બીજું કંઈ હોય નહીં. બરાબર છે.
ના ના, એટલે એમાં એવું છે કે આપણે જે આ સાહેબ મનસુખભાઈ રામોદ વાળા છે ને, એ તો આદતિયાણા પ્રસાદીમાં આવી ગયેલા છે, તે પછી જ અમારે એને ઓળખાણ હારામથી.
જી જી જી.
એ બધા કામ સરસ જ કરે, ભગવાન પરમાત્મા ગુરુ મહારાજ એને જાજુ દે, પણ ટૂંકમાં એના મોબાઈલ થી કંટ્રોલ થઈ જતા હોય ને.
બરાબર છે, બરાબર છે. ચાલુ રાખજો, ચાલુ રાખજો, એક જ મિનિટ ચાલુ રાખજો.
હા,
હાજી હાજી, આવ્યા હતા ત્યાં આદિત્યના પછી.
એટલે આદિત્યાણા આવ્યા હતા, પછી અમારી મુલાકાત થઈ, પછી આપણે ખબર પડી કે ઓહો, આ તો સોશિયલ મીડિયા સ્ટાર છે અને આપણી સમાજનું ઘણું છે.
બસ, એટલે એવું કોઈ વસ્તુ હોતી જ નથી કે ફોન ન ઉપાડે કોઈ પણ.
હા, અરે આપણે એને સાહેબ ધન્ય ધન્ય વંદન કરીએ યાર મનસુખ રાઠોડ ને મારું સાહેબ ને, કે એક સમાજ પાતી ને એક નાત પાતી જો એટલું કરી શકતા હોય તો હું તો કહું એને ધન્ય છે એમ.
આજે કાર્ય લઈને બેઠા હોય. બસ બસ બસ, હા. જી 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 જી. બરાબર છે. બસ બસ, એટલે કોઈ વસ્તુ એવી હોય નહીં કે આનો ફોન ઉપાડો, આનો ન ઉપાડો.
હા હા
પણ કહેવાનું શું છે કે એટલા બધા ફોન આવતા હોય એ બધા મેન્ટેન કરવા બહુ અઘરા છે, પણ છતાંય કોશિશ કરીએ કે જેટલા સાથે વાત થઈ શકે અને જેટલાનું આપણે સારું કાર્ય થાય એના માટેની અમારી કોશિશ તો હોય જ.
હા હા
બરાબર છે.
હા. અને આપણે સાહેબ રાજકોટે કામ કરી ગયા રામાભાઈ છોકરીએ.
બસ. એ બરાબર.
અહીંયા પાંચ વર્ષ રોકાણું.
વાહ વાહ વાહ, બરોબર છે, બરોબર છે.
અહીંયા ડેકો ડેકોરેશનનું કામ કરતો હતો, મંડપ લગ્ન પ્રસંગનું.
એમ એમ. હમ.
હા હા
બહુ સારી વાત છે. તમારો મને એક ફોટો મોકલી આપજો. અને હવે ફ્રોડ કોલ માટે તો તમને મારે કહેવાનું નથી, કારણ કે આપણે નંબર તમારો નથી નાખવાનો, બરાબર છે?
હા
અને તમે દલિત સમાજમાંથી છો તો તમારે કોઈ પણ સમાજ હોય તો ચાલે ખરું?
હા. જો એનું કારણ છે સાહેબ, મને કોઈથી કોઈ વાંધો જ નથી, કોઈ સમાજથી, બરાબર.
હમ હમ. બરાબર છે,
આપણે હર કોઈ વસ્તુને ધન્ય માનીએ છે, પણ ટૂંકમાં મારું એક કહેવાનું છે કે કાલ સવારે કોઈ વાત પાછળથી ન રહી જાય, બરાબર.
બરાબર છે. હા હા. હમ. બરોબર છે,
જો આજ મેં તમને મારી વીસ હજારની ઇન્કમ બતાવી, બરાબર, કદાચ ભગવાન ન કરે ને મને થી સુપરવાઇઝર માંથી ઉતારી મૂકે ને તો હું ક્યાંક છૂટક મજૂરી કરીને એનું પેટ ભરું,
બરોબર છે, બરાબર છે.
બરાબર.
સાચી વાત છે.
પછી એમ કે કે ના મારે તો ઓડીમાં ફરવું ને બીએમડબલ્યુ માં ફરવું, તો ભાઈ એ વ્યક્તિ આપણે નથી.
ના ના, એમાં એવું હોય, એવા એવા સપના હોય ને એ લોકો તમારી સાથે ન જોડાય ને, કારણ કે એને ખબર જ છે કે તમારી પાસે કાંઈ છે જ નહીં.
હા
બરાબર છે. એવા જેને સપના હોય એ તમારી સાથે જોડાય જ નહીં.
હા ભાઈ. હા હા હા
પણ કહેવાનું શું છે કે જે જેને તમારા જેવો સારો વ્યક્તિ જોતો હોય, હે, કે આટલી નાની ઉંમરમાં એને દુઃખ વેઠ્યું છે, તો ભવિષ્યમાં તમે કોઈને દુઃખી નહીં કરો એવું તમે બોલો છો, તો ઈ હમ
હા હા હા. અને હું તો એક ધન્ય કહું કે જે મા બાપ વગરની છોકરી હોય ને એને એકય ના લાગે.
હમ હમ
હું કદાચ મારી હાથની હથે એમ થૂકવે હું મરી જાય પણ એને કઈ નહીં થવા દે.
હમ હમ. વાહ વાહ, એટલે તમે જે કઈ બોલો છો ને તો એવી વાત કોઈને ધ્યાનમાં આવી જાય અને તમારો કોન્ટેક્ટ થાય.
હા હા હા.
બરાબર છે.
એટલે હું
બાકી જેને ઊંચા સપના હોય એ સ્વાભાવિક છે, એ ન જોડાય તમારી સાથે, એ તો પણ આપણે કહી શકીએ.
હા હા. ના, આપણામાં ભગવાનની દયા છે કે કોઈ જાતની ખામી નથી, ભર જવાની છે, પણ ટૂંકમાં એક છે કે સાહેબ પૈસો નથી.
એ તો થઈ જાય ભાઈ. આમાં તો એવું હોય કે કોઈ આવવાથી કોઈ વ્યક્તિ તમારા ઘરની અંદર આવે ને એના કિસ્મત લઈને આવતા હોય, સ્વાભાવિક છે.
બરાબર. હમ હમ. એ તો એ તો એ તો બરાબર.
તમે તમારી જે કાંઈ કમાણી હોય ને, જે કાંઈ કમાણી એની અંદર એક પાત્ર બીજું તમારી સાથે જોડાય ને તો એના કિસ્મતે અલગ હોય, તો એના એના કિસ્મતનું તમને મળે.
હા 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 એ તો બરાબર જ છે ને સાહેબ કે હા.
તમારું કામ જોઈ અને તમને કોઈ એવી એવી નોકરી પણ મળી શકે, અથવા એમાં ને એમાં તમને કોઈ પ્રમોશન મળે અને પગાર તમારો જેટલો હોય એના કરતાં ત્રણ ગણો પગાર પણ થઈ જાય.
હમ
કારણ કે તમારી ઘરની અંદર જે પાત્ર આવ્યું છે ને એના કિસ્મતનું ઈશ્વરને દેવું પડે કોઈ પણ કાળે.
હમ હા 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 હા
બરાબર છે? એટલે એવું નહીં માની લેવાનું કે સામેનું પાત્ર આવશે તો તમારી આ જ પરિસ્થિતિ, આથી સારી પરિસ્થિતિ થઈ જાય. ઘણા ખરા ઘણા ખરા મેં કિસ્સાઓ જોયા છે કે સાયકલમાં પંચર કરનારા અત્યારે મોટા મોટા બિલ્ડર્સ છે, બિલ્ડિંગો બનાવે છે.
એટલે હા
મારા મારું જોયેલું છે આ બધી વસ્તુ.
હા એટલે એ તો વાત સાચી છે કે સાહેબ હું તો કઈ તમારી પાસે કઈ ટૂંકો પડું, હું તમારા દીકરા બરોબર છું, બરાબર.
હા હા. નહીં નહીં, એવું કાંઈ નથી. મિત્ર મિત્ર બરોબર.
અને એક મારી હા એક મારી વાત સાંભળો કે જો લક્ષ્મી છે ને, લક્ષ્મીજી અત્યારે આપણે જ્યાં વાત કરીને કાયદેસર આવે ને એ સો ટકા રે અને સો ટકા ટકે.
હા. હમ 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 હમ. નહીં નહીં, એવું કેવું નથી.
બાકી લવ મેરેજ અને એક મિનિટ એક મિનિટ સાહેબ, લવ મેરેજ કોર્ટ મેરેજ એ છે ને આપણી જિંદગી પાર પડી ન શકીએ એમાં.
એમાં શું છે? હા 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 હા. ના, એ તો છે, એ તો છે, એ તો છે.
મારી પચીસ વર્ષની ઉંમર છે તો મારે હજી કોઈ દી મારી દ્રષ્ટિ ક્યાંય કોઈ દી કઈ ખરાબ થઈ નથી. અને અમે આમાં ગુરુ મહારાજમાં છે એટલે અમે ગુરુને બહુ માન્યતા કરીએ.
વાહ. હે. વાહ વાહ વાહ
અમારે ત્રણ જ વસ્તુ હોય, ભજન, ભોજન ને સત્સંગ, બસ.
વાહ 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 વાહ.
મહેનત કરીને ખાવું, મહેનત કરીને આગળ આવવું.
ખરેખર ખરેખર. ના ના, તમારા વિચારો ઊંડા વિચારો છે અને જે ગુરુ પાસે તમે જે જ્ઞાન મળ્યું છે એ મુજબ તમે વાત કરો છો.
બરાબર. હા હા અમારા ભગવાનજી બાપા પાટણ વાળાના ગુરુ ગાદી છે પટેલ.
હે હે હે.
હા, અહીંયા અમે સત્સંગ ભજનમાં ભાવ ભજનમાં અને હું આમે ગમે કે મેરા મંડપમાં કે ન હોય મહિને આમ જાય એમ આજુબાજુ ગામડામાં સત્સંગ થાય ને એ જાઉં, મને ટાઈમ મળે તો થોડીક બે સત્સંગની વાતો સાંભળું અને એમાંથી ભક્તિ કરીશું તો પાર પડીશું.
વાહ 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 વાહ. બહુ સારું. હમ. વાહ વાહ. ના ના, બરોબર. ભજન પ્રેમી માણસ છો તમે. હમ. વાહ વાહ વાહ. ભજન પ્રેમી છો એ તો જોવાઈ ગયું. તમારા તમારા જે વિચારો છે, તમારી વાતચીત છે, એના ઉપરથી મને એવું લાગે છે કે તમે સત્સંગી છો, ભજની છો અને ગુરુના વચનો ઉપર તમે રહેલા માણસ છો, એ તો મેં જોઈ લીધું.
હા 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 પણ અમે કહું તો ખરી કે સાહેબ ઉપદેશ લઈ ગયેલા છે અમે.
બરાબર છે.
અમે દલિત કાસ્ટમાંથી આવીએ પણ હું તમને ચોખ્ખું કહું કે નોનવેજ અમારા ઘરમાં ન બને.
વાહ
બરાબર. આ સોશિયલ મીડિયાના માધ્યમથી હું સાહેબ કહું, અને ગમે ત્યારે આદત આવો એટલે ચોક્કસ મારો કોન્ટેક્ટ કરી જ જોજ.
વાહ વાહ. અચ્છા અચ્છા, આવીશ આવીશ ભાઈ, એ બાજુ આવીશ એટલે તમને મુલાકાત લઈશ.
બરાબર. કેમ કે મારી સાહેબ કન્ડિશન નબળી છે ને પાછો હું એકલો માણસ છે, આમાં મારે ક્યાં ક્યાં જગ્યાએ પૂગવું.
હમ. બરાબર છે, બરાબર છે.
અને અત્યારે તમને ખબર જ છે કે દસ પંદર વીસ હજારનું સાહેબ માર્કેટમાં ઊભો ને તો કઈ નથી આવતું.
કઈ નથી આવતું, કઈ નથી આવતું.
આપણે ઘર ઘર હાસવવાની જવાબદારી આવે, પછી ગમે કાયમે ધંધા આવો. કાલ પરમ દી વરસાદ ચાલુ હતો ને તો હું આખો દી પાણા હાર્યા.
બરાબર બરાબર છે, બરાબર છે,
કેમ કે આ તો મારા ઘર આવી જાય ને તો મારા પપ્પાને છે ને ઘરનું માણ આવી જાય ને તો મારા પપ્પાને ઓછી મહેનત કરવી. અત્યારે મારા પપ્પા અમને રોટલા ઘડીને ખવડાવે, હું ઘડી લઉં.
બરાબર છે. હમ
પાછા કાયમે વયા જાય.
બરોબર છે, બરોબર છે.
બરાબર. જો મારા જે મકાન છે ને અહીંયા આદિત્યાણા, એમનો વિડીયો બનાવીને હું તમને મોકલે.
મોકલજો, મોકલજો. હા હા,
બરાબર. અને જો હા, અહીં તો સુખી છે ને એવી સાહેબ, આ બધી પેટ છૂટી વાતો છે.
બરાબર છે, બરાબર છે.
બરાબર.
અને બીજું એક તમને કહું. હા, કયો કયો બોલો.
એટલે આપણા એવું કઈ નથી કે સાહેબ ઈ કોઈ માણસ લાવીને દુખી કરવું તો દુખી કરવું ને તો ભગવાન તમે નથી જોતા, પણ આજ ઉપર વાળું તો જોઈને.
સાચી વાત છે, સાચી વાત છે.
હાલા કલયુગ ની અંદર છે ને, જો આપડે કોઈ માથે ખોટું કરીએ ને તો એ ભોગવવાનું જ છે.
ભોગવવાનું છે, ભોગવવાનું છે.
આજની તો પચાસ વર્ષ પછી, વીસ વર્ષ પછી, હા, અને એનું પરિણામ આયા જ છે સાહેબ, ઉપર જઈને અને તમે ઘણાને જોવશો ખરી કે જેના હાથ બેવડા વરી જાય, જેના પગ બેવડા વરી ગયા છે.
બસ બસ બસ. નથી નથી નથી. હાજી હાજી.
કેમ કે એને મા બાપનું પેટ ન ઠાર્યું હોય, બાયડી છોકરાનું પેટ ન ઠાર્યું હોય, પોતાના જીવનમાં બધું અલગ અલગ વિચાર હોય, પોતાના મોજ શોખ માટે આખી જિંદગી બરબાદ કરી નાખી હોય.
બરાબર છે.
એટલે આ વસ્તુ છે ને વ્યાજબી નથી.
સાચી વાત છે, સાચી વાત છે.
હા, અને હું તો એક ભગવાનને એટલી પ્રાર્થના કરું, એ ગુરુ મહારાજ મારા, બરાબર, કે એક ખાલી સારું મારું ઘરનું માણ આવી જાય ને એટલે મારા ઘરમાં ઓટોમેટિક હૃદય આવશે, એ મને ખબર છે.
સો ટકા આવે. મેં તો તમને વાત કરી છે કે જે જે કાંઈ આવતું હોય આપણી ઘરની અંદર એ સૌ સૌના ભાગ્યનું આવતું હોય. અત્યારે તમે જે કાંઈ કમાતા હોય તમારું હોય, તમારા પપ્પાના ભાગ્યનું હોય, બરાબર છે. અને સામે કોઈ એવું પાત્ર આવશે તો એ એના કિસ્મત અલગ હોય છે, એ એના કિસ્મત લઈને આવે, એટલે ગમે ત્યાંથી ઈશ્વરને આપવું પડે કોઈ પણ સંજોગે. બરાબર છે ભાઈ? ભલે કોઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકશું. અને ખાસ અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, અને ઓડિયો આપણે ક્યારે પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી. બરાબર છે. અને બીજું, તમારે કોઈ અત્યારે તમારી ઉંમર તો હાવ નાની છે, પચીસ વર્ષના જ છો, તો સામે કોઈ વિધવા પાત્ર હોય, કોઈ છૂટું થઈ ગયું હોય, એવું કોઈ પાત્ર હોય તો હાલે ખરું તમારે?
જો એમાં એક છે સાહેબ, છૂટું થઈ ગયું હોય ને હાલે, પછી ને પેટ પાનારે પીડ્યું હોય ને સાહેબ ઈ ના હાલે.
સમજાઈ ગયું. એટલે કોઈ સંતાન તમારે નથી જોતું.
હા,
એટલે ઘણી વખત એવું બને કે બેન કોઈ સાસરે ગયા હોય અને વરસ દી જેવું થયું હોય ને એના હસબન્ડ ગુજરી ગયા હોય, વિધવા પાત્ર હોય, હાલે ને?
ઈ હાલે.
હા, પણ ટૂંકમાં કઈ બાળકો વાળું નથી જોતું, કારણ કે તમારી હજી એજ ઘણી નાની છે, પચીસ વર્ષના જ છો.
એટલે એનું એનું કારણ છે કે મને કોઈ બાળકોથી નથી તકલીફ, પણ એનું કારણ એક જ છે કે સાહેબજીને પોતાના નથી આવે તો પ્યારકાના ક્યાંથી થાય?
એવી વાત નથી. આમાં તો ઘણી વખત એવું બને છે કે કોઈ કોઈ બેન હોય, એના લગ્ન થયા હોય, એક બે વર્ષ ત્રણ વર્ષ થયા હોય, અને દીકરો કે દીકરી હોય, એના ઘરવાળા ગુજરી ગયા હોય, અને એ પાત્રને એવું એવું હોય કે ના તો બહુ સારા વ્યક્તિ છે, પણ હવે મારે કોન્ટેક્ટ કેમ કરવો, કારણ કે એ ભાઈને તો દીકરા કે સંતાન વાળું નથી જોતું, તો એવા વ્યક્તિ સંકોચ થાય એને તમને ફોન કરતા. આ તો ઘણી વખત એવું બને કે ભાઈ એવું પાત્ર હોય અને તમારા જેવા વ્યક્તિની જરૂર હોય અને આ તમે છૂટ આપી હોય, કાંઈ વાંધો નહીં, દીકરો દીકરી હોય તો મને કાંઈ વાંધો નથી, તો એવા વ્યક્તિ તમને ઈજીથી કોન્ટેક્ટ કરી શકે.
એમ એટલા માટે.
હા, એટલે એનું એનું કારણ છે કે સાહેબ, જો આપણે કોઈ બાળકો બાળક વાળું તો જોઈતું જ નથી. ઉંમરમાં ત્રીસ વર્ષ સુધી હશે ને તો હાલશે.
ઓકે, કોઈ વાંધો નહીં. તમારાથી કદાચ પચીસ વર્ષના છો, સામે ત્રીસ વર્ષના હોય, પાંચ વર્ષ તમારાથી મોટા હોય તો તમને કાંઈ પ્રોબ્લેમ નથી, બરાબર છે?
હા
તમે સ્વીકારવા માટે તૈયાર છો, પણ હારે કોઈ પણ પ્રકારના બાળક હોય તો પણ નહીં, બરાબર?
હા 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 નહીં.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો ભાઈ, આપણે ઓડિયો મૂકશું.
બરાબર, ત્રીસ વર્ષની ઉંમર હોય ને તો હાલશે.
હાજી હાજી, ઓકે ઓકે,
કાળા ધોરાનું કઈ નથી જોવાનું. ટૂંકમાં એક જ વસ્તુ છે કે આપણું ઘર ખુલ્લું રહેવું જોઈએ. આપણે ક્યાંય મજૂરી નથી મોકલવી.
વાહ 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 વાહ,
મજૂરી અમે બેઠા અને અમે કમાવું.
બરાબર છે.
અને મારી બહુ નાની ઉંમર છે.
ઓકે ઓકે, નાખજો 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 ભાઈ, કાંઈ વાંધો નહીં.
હું મારો તમને ફોટો એવું લાગે ને તો જન્મ તારીખનો દાખલો તમને એડ કરીશ. હા, ભલે હાલો.
હા હા, ભલે ભાઈ ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકશું.
એ એ ભલે, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. અને મને ફોટો છે ને ભૂલ્યા વિના મોકલજો, અને સામે મોકલો ને તો મને સામે ફોન કરજો, કારણ કે એમાં શું છે એટલા બધા ફોન આવતા હોય ને એટલે અમને યાદ ન હોય કદાચ, તો તમે મને યાદ કરાવજો કે તમે ફોટો નાખી દીધો છે, બરાબર છે?
હા,
અને આ જ નંબર છે ને તમારો વોટ્સએપ નંબર?
એટલે હા, એટલે સાહેબ અડધો ફોટો નાખું કે આખો?
કોઈ વાંધો નહીં, બે નાખી દેજો, જે તમારી પાસે હોય અવેલેબલ હોય નાખજો, મને સારો લાગશે એ નાખી દઈશ.
એટલે અત્યારે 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 એવું છે કે આમ ફોન છે ને મેં હમણાં લીધો, મારી પાસે એક જ ફોટો છે. મારો અડધો ફોટો છે ને એક જ છે, બાકી આમ હાઈટ.
જે હોય નાખો, જે હોય નાખો.
હા.
આ તો કહેવાનું છે, બે હોય તો બે મોકલજો, નહીંતર કાંઈ વાંધો નહીં, એક મોકલજો, બરાબર?
હમ.
ઓકે, ભલે.
ભલે ભલે.
હાજી.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.